તો મિત્રો, ફાઇનલી અમે દ્વારકામાં પહોંચી ગયા છીએ અને દ્વારકાથી હવે અમે વિચારીએ છીએ કે મંદિરે જવા પહેલાં અમે નાહી ધોઈ લઈએ.
મને ખબર છે કે મારો આગળનો વિડીયો થોડો નાનકડો બન્યો હતો, પરંતુ આ વિડીયો તમારા પૂરતા લાંબો જ બનાવેલો છે. અને હવે પહેલાં મને નાહવા દો, કારણ કે બસ પાર્કિંગ થઈ રહી છે.
તો મિત્રો, હવે હું પહોંચી ગયો છું શ્રી જય રણછોડ ગુજરાતી ધર્મશાળામાં, જ્યાં તમને જીવન જરૂરિયાત બધી ફેસિલિટી અવેલેબલ છે. અને તમે જો ત્યાં ગયા હોય, એટલે કે દ્વારકામાં ગયા હોય, તો ત્યાંની વિઝિટ એવી રીતે લઈ શકો છો. ખાસ કરીને ટુરિસ્ટ અહીંયા રોકાવાનું પસંદ કરે છે.
દ્વારકા નગરી, દ્વારકા નગરી.
તો હવે હું પહોંચી ગયો છું Gomti Ghat. તો મિત્રો, હવે તમારી ખુરશીને પેટી બાંધી લો, કારણ કે હવે દ્વારકાને સમજવાનો વારો આવી ગયો છે. દ્વારકા શહેરમાં એક પવિત્ર Gomti Ghat આવેલો છે, જ્યાં ગોમતી માતાજીના મંદિર સહિત અનેક મંદિરો આવેલા છે. ગોમતી ઘાટનું સ્નાન એ અદ્ભુત સન્માન તરીકે ગણાય છે. દ્વારકાનું મનોહર દ્રશ્ય જોવા માટે તમે હોડી ભાડે કરીને નદી પાર કરી શકો છો. Gomti Ghat નદીના મુખ પર આવેલો છે. Gomti Nadi Gomti Ghat દ્વારકામાંથી પસાર થાય છે અને તે ઘાટને એક વાસ્તવિક પવિત્ર સ્થળ બનાવે છે. પરંતુ એ તો બધું તમને જાણતા જ હશો, પરંતુ ગોમતી નદી એ પવિત્ર ગંગાની ઉપનદી છે. ત્યારબાદ Sudama Setu સંત સુદામાના નામને સમર્પિત છે, જેઓ શ્રી દ્વારકાધીશના પરમ મિત્ર હતા. આ ગોમતી નદી પર નવો બનેલો ઝૂલતો પગપાળા બ્રિજ છે, જે ટાપુને મુખ્ય ભૂમિ સાથે જોડે છે, જ્યાં શ્રી દ્વારકાધીશનું મંદિર આવેલું છે. ચાલો મિત્રો, ફાઇનલી હવે દ્વારકા વિશે જાણીએ. દ્વારકા શહેરની આસપાસ ઘણી પૌરાણિક કથાઓ વર્ણવેલી છે. એવું માનવામાં આવે છે કે ભગવાન કૃષ્ણએ અહીં પોતાનું રાજ્ય રાખ્યું હતું. દ્વારકામાં અંતરદ્વીપ, દ્વારકા ટાપુ અને દ્વારકાની મુખ્ય ભૂમિ જેવા ટાપુઓનો સમાવેશ થાય છે. આ શહેર યાદવ કુલની રાજધાની હતી, જેને ઘણા વર્ષોથી આ સ્થળ પર શાસન કર્યું હતું. મહાન મહાકાવ્ય મહાભારતમાં દ્વારકાનો ઉલ્લેખ યાદવોની રાજધાની તરીકે કરવામાં આવ્યો છે. ચાલો હવે વાત કરીએ દ્વારકાધીશનો ઇતિહાસ. એવું માનવામાં આવે છે કે કૃષ્ણના મૃત્યુ પછી દ્વારકા શહેર સમુદ્રમાં ડૂબી ગયું હતું. એવું કહેવામાં આવે છે કે શહેરનું નિર્માણ 6 વખત કરવામાં આવ્યું હતું અને હાલનું શહેર સાતમું છે. ત્યાંના લોકોથી જાણવા મળ્યું કે પ્રાચીન દ્વારકા હાલના દ્વારકાથી નીચે દબાઈ ગયેલું છે. ઉત્તરમાં બેટ દ્વારકા, દક્ષિણમાં ઓખા મઢી અને પૂર્વમાં દ્વારકા સુધી વિસ્તૃત છે. તો મિત્રો, હાલનું દ્વારકાધીશ મંદિર 2000 વર્ષ જૂનું છે અને ત્યાંના આદિ શંકરાચાર્ય દ્વારા સ્થાપિત 4 પીઠમાંનું એક છે. મંદિરના ભવ્ય શિખરમાં ઘણા શિલાલેખો છે અને તેમાં શિલ્પકૃતિઓ જોડાયેલ છે. મંદિરના મુખ્ય મંદિરને ટેકો આપતા 72 સ્તંભોમાં સુશોભન કોતરવામાં આવ્યા છે. સૌથી સારો સમય એટલે કે ઓક્ટોબર અને ફેબ્રુઆરી વચ્ચેનો સમય એ સ્થળની મુલાકાત લેવા માટેનો આદર્શ સમય છે, જ્યારે હવામાન ઠંડુ, આનંદદાયક અને સૌથી વધુ મુસાફરી માટે અનુકૂળ છે. તો મિત્રો, દ્વારકામાં જોવાલાયક સ્થળો તમને સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે, જે મેં વિકીપીડિયા પર સર્ચ મારીને તમારા સમક્ષ પહોંચાડેલું છે. તો મિત્રો, ઘણા ખરા લોકોના મનમાં આ પ્રશ્ન તો ગુંજી જ રહ્યો હશે કે દ્વારકાધીશને 52 ગજની ધજા કેમ ચડે છે? વિશ્વના તમામ કૃષ્ણ મંદિરોમાં સૌથી મોટામાં મોટો ધ્વજ એટલે કે દ્વારકાધીશના મંદિર પર લાગે છે. 52 ગજ એટલે આશરે 47 મીટર કાપડ થાય. આ 52 ગજનું ગણિત સમજીએ ને તો 27 નક્ષત્ર, 12 રાશિના પ્રતીક, 4 મુખ્ય દિશા અને 9 મુખ્ય ગ્રહોનો આમાં સમાવેશ થાય છે. આ બધાનો ટોટલ 52 થાય એટલે 52 ગજની ધ્વજા ફરકાવવામાં આવે છે. ધ્વજા પર સૂર્ય તેમજ ચંદ્રના પ્રતીક ચિહ્નો જોવા મળે છે, જેને ભગવાન શ્રી કૃષ્ણના પ્રતીક માનવામાં આવે છે. તેમજ તેના અર્થ વિશે એવી માન્યતા છે, જ્યાં સુધી આ પૃથ્વી ઉપર સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી શ્રી કૃષ્ણની દ્વારકા નગરી તેમજ શ્રી કૃષ્ણનું નામ રહેશે. તો દ્વારકાધીશ મંદિર ઉપર દરરોજ સવાર, બપોર, સાંજના સમય દિવસમાં 3 વખત ધજા બદલવામાં આવે છે. શિખર પર ધ્વજા ચડાવવામાં અને ઉતારવામાં અધિકાર અબોટી બ્રાહ્મણો પાસે છે. દ્વારકાધીશ મંદિર ઉપરની ધજા ઘણા કિલોમીટર દૂરથી પણ સારી રીતે જોઈ શકાય છે. અહીંયા હવા કોઈ પણ દિશામાંથી વહેતી હોય, પરંતુ ધજા હંમેશા પશ્ચિમથી પૂર્વ તરફ ફરકે છે. દરેક સમયે અલગ રંગની ધજા ચડાવવામાં આવે છે. સૌપ્રથમ મિત્રો, આ તમને કોઈએ નહીં કહ્યું હોય કે દ્વારકાધીશ એ ગુજરાતમાં તો છે, પરંતુ તેનો પિનકોડ નંબર 361335 છે. અન્ય અગત્યની માહિતી માટે દેવભૂમિ દ્વારકાની નીચે આપેલી ઓફિશિયલ સરકારી વેબસાઇટની મુલાકાત લેજો. તો મિત્રો, મને ત્યાંના લોકોથી જાણવા મળ્યું કે અહીં સાંજના 5 વાગે ગોમતી ઘાટનું પાણી પૂરતું સુકાઈ જાય છે, પરંતુ સવારના 5 કે 6 વાગે પાણી પરત પાછું આવી જાય છે અને 11 વાગ્યા સુધી તેનો કિનારો ભરાઈ જાય છે.
તો મિત્રો, હું દ્વારકામાં ફરીને હવે કમ્પ્લીટલી તૈયાર થઈ ગયો છું. હવે અમે બેટ દ્વારકા એવા કોઈ સ્થળે જવાના છીએ. મારા પાસે મેનુ આવી ગયું છે, પરંતુ મને સ્થળ જ યાદ નથી રહેતા. પરંતુ હવે આપણે જે જગ્યાએ જવાના છે એ ખૂબ જ મસ્ત હશે. હું તમારા સાથે વાત કરી શકતો નથી, કારણ કે હમણાં ઉત્તરાયણનો મહોત્સવ છે અને મને ખૂબ જ એમ શરમ આવી રહી છે થોડી ઘણી, કારણ કે અહીંયા હું એકલો નથી આવ્યો, ત્યાં અહીંયા ઘણા બધા ટુરિસ્ટ આવેલા છે. મારે બોલવામાં કંઈ પણ ભૂલ થાય તો મને થોડી ઘણી માફ કરજો, કારણ કે હું 2-3 બ્લોગ ટ્રાય કરતો હતો જ્યારે બોલવાનું, ત્યારે હું થોડું ઘણું હિન્દી પણ ભૂલી જતો હતો, કારણ કે મેં આગળના બ્લોગો બધા હિન્દીમાં બનાવેલા છે. પરંતુ મેં ગુજરાતી જે વોટિંગ સેશન રાખેલો હતો, તો તમે ગુજરાતી સિલેક્ટ કર્યું, પણ મને ઈચ્છા હતી કે હું ગુજરાતી જ બનાવું, કારણ કે ગુજરાતી બનાવવાથી શું છે કે અમારો જે માહોલ છે, જે મને જે તમને આપવું હોય એ હું તમને ગુજરાતીમાં સારી રીતે આપી શકું છું. જેથી અહીં જે હું બધા લોકો સાથે વાત કરવા માંગતો હતો એ મારાથી થઈ શક્યું નહીં, પરંતુ હું ટ્રાય કરીશ કે બેટ દ્વારકા જઈએ તો ઘણા બધા લોકો સાથે વાત કરીએ અને અહીંયા અમારું જે બધા લોકો સાથે સારું વાતચીત થઈ રહી છે અને આપણે હવે આગળ વધીશું અને આપણે વિડીયો ચાલુ રાખીશું. ચલો,
બધા તૈયાર થઈ ગયા છે. હવે અમે જઈ રહ્યા છીએ રૂકમણી માતાજીના મંદિરે. પ્રમાણમાં બહારની બાજુએ આવેલું રૂકમણી માતાનું મંદિર ભગવાન કૃષ્ણની રાનીનું સ્મરણ કરે છે. મંદિર 2500 વર્ષથી વધુ જૂનું હોવાનું કહેવાય છે, પરંતુ સમય જતાં તેનું પુનર્નિર્માણ થયું હશે. હાલનું મંદિર 12મી સદીનું હોવાનું કહેવાય છે. તે બંધારણ અને શિલ્પોના દ્વારકાધીશ કરતાં વધુ વિનમ્ર છે, પરંતુ તે જ ભક્તિ ઉત્સાહને પ્રેરણા આપે છે. દેવી દેવતાઓની કોતરણી બહારથી સુશોભિત કરે છે અને રૂકમણીની મુખ્ય મૂર્તિ ગર્ભગૃહમાં છે. સંક્ષિપ્ત ઇતિહાસ. એક રસપ્રદ દંતકથા ભગવાન કૃષ્ણ અને તેમની રાણી રૂકમણીના મંદિરના જુદા જુદા સરનામાની આસપાસ છે. એવું કહેવાય છે કે ઋષિ દુર્વાસાએ કૃષ્ણ અને રૂકમણીને ભોજન માટે તેમના ઘરે લઈ જવા માટે રથ ખેંચવાની વિનંતી કરી હતી. રસ્તામાં જ્યારે રૂકમણીએ તેની તરસ છીપાવવા માટે પાણી માંગ્યું, ત્યારે ભગવાન કૃષ્ણએ તેના ટો વડે જમીનને ખેંચી અને ગંગા નદી પ્રગટ થઈ. રૂકમણીએ તેની તરસ તો છીપાવી, પરંતુ તે ઋષિને પૂછવાનું ભૂલી ગઈ કે શું તેને પણ પાણી પીવું છે. દુર્વાસાને અપમાન લાગ્યું અને તેણે શ્રાપ આપ્યો કે તે તેના પતિથી અલગ રહેશે.
कोई नहीं। इस गड़बड़ को दूर करने के लिए दुर्वासा को निमित्त बनाया, भोजन का मौका दिया।
दुर्वासा ऋषि ने भगवान Shri Krishna को ना कह दिया, जिस रथ में गूंगे पशु है वो सवारी में तपस्वी ब्राह्मण नहीं चढ़ता। द्वारका ले चलना है, भोजन कराना है, रथ के चारों अश्वों को अलग कर दो। उसी समय भगवान Shri Krishna ने कुल गुरु दुर्वासा की रात जो है वो बात मान्य करके चारों अश्वों को अलग कर दिया। चार घोड़े अलग हो गया, एक तरफ भगवान, एक तरफ रुक्मणी, पति पत्नी दोनों। गुरु को रथ में बिठा करके गुरु का महिमा गाते गाते रथ खींचने लगे। आधे मार्ग पर रथ पहुंच गया खींचते खींचते, लेकिन समय मध्यान्ह काल हुआ, ऊपर में सूर्य का अपमान हुए, रुक्मणी जी को पानी की प्यास लगी। करुणा के साथ भगवान Shri Krishna को कहना पड़ा, हे नाथ, अब पानी बिना मेरा कंठ सूख रहा है, मेरा प्राण व्याकुल है, पीने के लिए जल से जल मिल जाएगा। वो समय भगवान Shri Krishna ने अपनी योग शक्ति का आकर्षण किया, बायां पैर भूमि में दबाए, चरण गंगा निर्माण किया, पानी पिला। दुर्वासा ऋषि की बिना आज्ञा माता ने पानी पिया। दुर्वासा ने क्रोध में भगवान को और रुक्मणी दोनों को श्राप दे दिया कि पूरी द्वारका भूमि का जितना पानी है वो सब खारा हो जाएगा और पति पत्नी दोनों का 12 साल के लिए वियोग हो जाएगा। वो वियोग के कारण भगवान द्वारकानाथ का मंदिर देखो, यहीं से झंडा दिखाई पड़ता बिल्डिंग के पास में, वो द्वारकानाथ जी का है और ये रुक्मणी जी का, इसीलिए इतनी दूरी पड़ गई। जो भूमि पर हम आज खड़े हैं, ये भूमि के ऊपर मां रुक्मणी जी ने कृष्ण के बिना अकेले 12 साल तप और भक्ति किया, वो तपस्थली पर हम खड़े हैं। ये भूमि के ऊपर अपने अपने पितरों को याद करना है। अपने परिवार के अंदर से जो कोई गुजर गए हैं, जिनको पितृ स्थान मिला है, वैसे अपने परिवार में से छोटा बड़ा कोई भी गुजर गया हो, उनको इस भूमि के ऊपर आज मकर संक्रांति के दिन याद करना है। उनको हो सके तो और कुछ नहीं चाहिए अपने पास से, उनको केवल श्रद्धा है, वही बड़ा श्राद्ध है। और हो सके तो अपने पितरों को याद करके इस भूमि के ऊपर जलदान देने का महत्व दुर्वासा ऋषि ने कहा है। जलदान इसीलिए कि चारों ओर खारा पानी है, बीच में माँ रुक्मणी जी विराजमान है। अपने अपने पितरों को याद करके अंदर काउंटर की व्यवस्था है जलदान के अंदर। किसी यात्री भक्त को ऐसा हो कि हमें ये भूमि के ऊपर कुछ जल का दान करना है तो अंदर काउंटर की व्यवस्था है, वहां पर जलदान दिया जाता है। उनका प्रसाद कुमकुम आशीर्वाद के रूप में दिया जाता है, ले जाने का महिमा है। कोई चीज फर्जियात रूप में।
તો મિત્રો, અમે ફાઇનલી શિવરાજ બીચ આવી ગયા છીએ અને તમારે સૌ પ્રથમ પહેલાં ટિકિટ લઈ લેવાની 30 રૂપિયાની. તો હવે હું આવી ગયો છું શિવરાજ બીચ.
Dhanera, અરે સોરી ધાનેરા ક્યાં, અરે દ્વારકા, દ્વારકા શિવરાજ બીચ દ્વારકામાં. તો અહીંયા હવે તમે જો પ્રવેશ કરશો તો સવારના 7 વાગ્યેથી સાંજના 7 વાગ્યેનો ટાઈમિંગ છે, ત્યાં સુધી જ ઓપન રહેશે. અને તમે જો ગયા હોય તો જરૂરથી કમેન્ટ કરજો કે હું ત્યાં જઈને આવ્યો છું, તો હું થોડું HD દેખાડું.
Are you comedy me?
મિત્રો, અમે તૈયાર થઈ ગયા છીએ બોટમાં બેસવા માટે. હવે તો મજા આવશે. હવે તો તમે છોડી દો. તો તૈયાર થઈ ગયા છે બધા જ. અને તારે આવવાનું હે? અરે હવે દાદા રસ્તામાં જ મૂકી દેશો. હવે બધા જ તૈયાર થઈ ગયા છે અને ખૂબ જ મોકો અમને ખૂબ જ સારો મળ્યો છે. અને આટલી કડકડતી ધૂપમાં મિત્રો, અમે ફાઇનલી તૈયાર થઈ ગયા છીએ અને હેવી બોટના જગ્યાએ અમે આ બોટમાં બેસ્યા છીએ.
ચાલો તો મિત્રો, હવે અમે આવી ગયા છે બેટ દ્વારકા. સૌ પ્રથમ અમે રિક્ષા પકડી લઈએ. ચાલો તો મિત્રો, વાત કરીએ તો બેટ દ્વારકા અમે આવી ગયા છીએ અને પહેલાં તો હું ટિકિટ લઈને આવું, કારણ કે બોટથી આપણે પેલા ટાપુ જવું પડશે. તો ટિકિટ બારીમાંથી પહેલાં સૌ પ્રથમ આપણે ટિકિટ લઈ લઈશું.
તો ચાલો મિત્રો, હવે આપણે બેટ દ્વારકા વિશે જાણીએ. દ્વારકા મંદિર આવતા શ્રદ્ધાળુઓમાં એવી માન્યતા છે કે બેટ દ્વારકાના દર્શન કર્યા વગર દ્વારકાની યાત્રા અધૂરી છે. પુરાણ અનુસાર બેટ દ્વારકા એ જગ્યા છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી હતી. પુરાણ અનુસાર એવી માન્યતા છે કે સુદામાજી જ્યારે પોતાના મિત્રને મળવા માટે દ્વારકા આવ્યા ત્યારે એની એક નાની પોટલીમાં ચોખા લઈને આવ્યા હતા. આ ચોખાને ખાઈને ભગવાને મિત્ર સુદામાની ગરીબાઈને દૂર કરી હતી. માટે અહીં આજે પણ ચોખાનું દાન કરવા પરંપરા સદીઓથી ચાલી રહી છે. એવી માન્યતા છે કે મંદિરમાં ચોખા દાન કરવાથી ભક્તોની ગરીબી દૂર થાય છે. તેના મંદિરો ઉપરાંત દ્વારકા બીચ માટે પણ લોકપ્રિય છે. તો હવે મિત્રો અમે આવી ગયા છીએ, આવી તો ગયા છીએ, હવે પાછા તો જવાનું નથી. આ હવે કાલના વ્લોગમાં રાખીશું. ચાલો.